મણિનગરની એજ્યુનોવા હાઈસ્કૂલની માન્યતા રદ કરવા માટે ભલામણ કરવામાં આવી છે.
અમદાવાદના મણિનગરની એજ્યુનોવા હાઈસ્કૂલની માન્યતા રદ કરવા માટે DEO દ્વારા શિક્ષણ વિભાગને ભલામણ કરવામાં આવી છે. DEO કચેરી દ્વારા કરવામાં આવેલા નિરીક્ષણમાં શાળામાં અનેક ગંભીર ખામીઓ સામે આવી હતી. આ ખામીઓને કારણે શાળાની માન્યતા રદ કરવાની રજૂઆત કરવામાં આવી છે. તો સ્કૂલની માન્યતા રદ કરવા પાછળના કારણોની જો વાત કરીએ તો ગેરકાયદેસર ક્લાસીસ ચાલે છે. વેકેશન દરમિયાન શાળામાં JEE અને નીટના ક્લાસ ચલાવવામાં આવતા હતા, જેની મંજૂરી ન હતી. શાળાની કેમેસ્ટ્રી લેબ ભયજનક સ્થિતિમાં હોવાનું નિરીક્ષણ દરમિયાન સામે આવ્યું હતું. શાળાએ મંજૂરી વખતે જે મેદાન દર્શાવ્યું હતું તે પાછળથી બદલી નાખવામાં આવ્યું હતું. હાલમાં જે મેદાન દર્શાવવામાં આવ્યું છે તે શાળા સાથે જોડાયેલું નથી. આ તમામ મુદ્દાઓ ઉપર શાળા પાસે ખુલાસો માંગવામાં આવ્યો હતો, પરંતુ શાળાએ કોઈ પણ સંતોષકારક જવાબ રજૂ કર્યો ન હતો. આ ગંભીર ખામીઓને કારણે DEO કચેરી દ્વારા એજ્યુનોવા હાઈસ્કૂલની માન્યતા રદ કરવા માટે શિક્ષણ વિભાગને ભલામણ કરવામાં આવી છે. હવે આ મામલે શિક્ષણ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે.